ઓમ નમો ભગવતે વાસુદેવાય. અધ્યાય 82મો અને 83મો. કુરુક્ષેત્રમાં રાજાઓ અને યાદવોએ કૃષ્ણની વાતો કરી. એક વખતે રામકૃષ્ણ દ્વારકામાં હતા. તે સમયે પ્રલય કાળે થાય તેવું સૂર્યગ્રહણ થયું હતું. તે સમયે મનુષ્યો કુરુક્ષેત્રમાં ગયા હતા, જ્યાં પરશુરામે નિઃક્ષત્રી પૃથ્વી કરી તે સમયે રુધિરના ધરા કર્યા હતા. તે તીર્થયાત્રામાં ભારતીય પ્રજા તથા અક્રૂર, વસુદેવ, ઉગ્રસેન અને કૃષ્ણાદિ યાદવો પોતાનું પાપ નાશ કરવા ગયા હતા. સ્નાનદાનાદિ કરીને બેઠા હતા. તે સમયે મત્સ્ય અને ઉશિનરાદિ રાજાઓ આવ્યા. પરસ્પર કુશળ પ્રશ્નો કરીને કૃષ્ણની વાતો કરવા લાગ્યા. ત્યાં ગોપીઓ આવી હતી, તેની ઉપર અનુગ્રહ કરીને કુશળ પૂછ્યા અને યુધિષ્ઠિરને સંબંધીઓના કુશળ સમાચાર પૂછ્યા. યાદવ અને કૌરવોની સ્ત્રીઓ પણ પરસ્પર વાતો કરવા લાગી. દ્રૌપદીએ રુક્મિણી વગેરે પટરાણીઓને પૂછ્યું, તમને શ્રીકૃષ્ણ જે રીતે પરણ્યા હોય તે વાત કરો. પછી રુક્મિણી આદિ સ્ત્રીઓએ પોતાને જે રીતે ભગવાન પરણ્યા હતા તે વાતો કરી. અંતે લક્ષ્મણાએ કહ્યું, મારું મન ભગવાનમાં આસક્ત હતું. મારો મત જાણીને મારા પિતાએ મત્સ્યવેધ કરે તે મારી પુત્રીને પરણે આવું પણ કર્યું હતું. મારા પિતાએ સ્વયંવરમાં મત્સ્ય કરાવ્યો હતો. સ્તંભના મૂળમાં કળશ મૂકેલ હતો. તેના જળમાં તેનું પ્રતિબિંબ દેખાતું હતું. તે પ્રતિબિંબ ઉપર દૃષ્ટિ રાખીને સ્તંભ ઉપર રહેલો મત્સ્ય શ્રીકૃષ્ણ સિવાય કોઈથી વિંધી શકાશે નહીં એમ મારા પિતા જાણતા હતા. ઘણા રાજાઓ આવ્યા હતા. કોઈ રાજા મત્સ્યને વિંધી શક્યા નહીં. પછી શ્રીકૃષ્ણે એક જ બાણથી મત્સ્યને વિંધી નાખીને નીચે પાડ્યો. તે સમયે જય જય એવા નાદો અને દુંદુભીના નાદો થવા લાગ્યા. પછી મેં રત્નની માળા ભગવાનને પહેરાવી. હું ભગવાનને વરી તે જોઈને રાજાઓ શ્રીકૃષ્ણની સાથે લડવા તૈયાર થયા, પરંતુ ભગવાને સર્વને પરાસ્ત કર્યા. આ રીતે સર્વ પટરાણીઓએ પોતાનું વૃત્તાંત કહ્યું. દશમ સ્કંદ ઉત્તરાર્ધનો 82મો અને 83મો અધ્યાય સંપૂર્ણ.